ટ્રુ કાર્બનમાં ચાલીસ ટકા કાર્બન આવે. પેલા તો જમીનનું બંધારણ સુધારવાનું મેઇન કામ, કાર્બનનું પ્રમાણ જમીનમાં વધારે, પ્યોર ઓર્ગેનિક કાર્બન.
બરોબર.
અને દસ ટકા ફુલવિક એસિડ આવે, દસ ટકા એમિનો એસિડ આવે.
બરોબર. અને તો બીજું કે આ માર્કેટમાં કાર્બન તો ઘણા આવે છે, તો બીજા કરતા કાર્બન અલગ કઈ રીતનો છે?
હમ બીજા અત્યારે ઘણા કાર્બન મળે જ છે માર્કેટમાં.
હા,
કાળા કાર્બન આવે, બ્લેક કાર્બન કરીને આવે.
બ્લેક કાર્બન કરીને આવે,
આ કાર્બનનો કલર રાખવાડી ઉપર ભૂખરો ટાઈપ આવે.
ભૂખરો આવશે, બરોબર.
હા, બીજા જે કાર્બન આવે એમાં તમે પેકેટ ખોલો ને એટલે કઈ સુગંધ તમને સ્મેલ આવે નહીં.
હા, બરોબર. હા,
આ ખોલો ને એટલે એકદમ ગંધાય, ગંધક. મેઇન ઈ કે ચાલીસ ટકા કાર્બન આવે. જે બીજા બ્લેક કાર્બન એમાં આવે છે એમાં પંદર ટકા આસપાસ.
કયા કયા પાકમાં વાપરી શકે?
મગફળી, કપાસ, તુવેર, સોયાબીન, લગભગ બધા પાકોમાં એમ. શિયાળામાં ઘઉં લઈ લો, ચણા લઈ લો, ધાણા લઈ લો.
ટ્રુ કાર્બનનો રહ્યો એનો કઈ કઈ રીતે ખેતીની અંદર ઉપયોગ કરી શકાય છે?
આ કાર્બન સો ટકા પાણીમાં ઓગળી જાય એવો આવે. મગફળીનું જો આપણે ઉદાહરણ લઈ લઈએ, ત્રીસ દિવસની મગફળી થાય, ઉપરથી જે પૂરતી ખાતર નાખતા હોય ને એના ભેગું ભેળવીને નાખવો તો હાલે.
હા હા હા, બરોબર છે.
અને આપણે ફૂગના બેક્ટેરિયા મગફળીમાં ઘણા નાખતા હોય ને ડ્રીપમાં ટૂંકમાં ઉપયોગ કરવો હોય મરચીમાં, કપાસમાં કોઈને તો ડ્રીપમાં હાલે.
હા,
સો ટકા વોટર સોલ્યુબલ આવે એટલે ઓગળી જાય.
બરોબર છે.
ઉપરથી સ્પ્રે કરવો હોય તો હાલે.
તોય ચાલે. અને પીએચ સાથે પણ આપી શકાય કે?
હા, પીએચ સાથે આપી શકાય.
બરોબર છે. હા, અને બીજું કે આના ફાયદા શું છે?
ફાયદાની હવે મેઇન વાત કરીએ તો અત્યારે મેઇન મુખ્ય પાક લઈ લઈએ આપણે સૌરાષ્ટ્રનો, તો મગફળી છે.
સૌરાષ્ટ્રનો મગફળી છે, બરોબર છે.
હા, તો મગફળીમાં મેઇન ફાયદો એ કે મગફળીમાં તમે આનો ઉપયોગ કર્યો હોય ટ્રુ કાર્બનનો, તો પેલા તો નાઇટ્રોજનની ગાંઠું આવે ને એનું પ્રમાણ વધારે.
હા, જે આપણે રાઇઝોબિયમની ગાઈડ જે કહેવામાં આવતી હોય છે.
હા, રાઇઝોબિયમની ગાંઠું આવે એ એનું પ્રમાણ વધારે.
હા હા,
મગફળીને પીળી પડતી હોય ને એ અટકાવે.
એને અટકાવવાનું કામ કરે.
હા, વધુ પડતું પાણીના પ્રમાણને લીધે જે મગફળી પીળી પડે એને અટકાવવાનું કામ ટ્રુ કાર્બન કરે છે.
બરોબર. હા હા,
અને બીજું એ કે દસ ટકા ફુલવિક એસિડ ને દસ ટકા એમિનો એસિડ આવે, એનું કામ વૃદ્ધિ ને વિકાસનું.
વૃદ્ધિ વિકાસ માટે, બરોબર છે. તે વીઘામાં ખેડૂત મિત્રો આ એક પડીકાનો યુઝ કરવાનો હોય છે આનો, કાર્બનનો.
હા, છાણિયું ખાતર અત્યારે મળતું નથી અને મળે છે તો મોંઘું મળે.
હા હા, મોંઘું પડે એટલે આપણે માનો પચીસો ની લારી આવે છે, બે લારી વીઘે નાખો તો પાંચ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે.
હા હા, છાણિયા ખાતર કરતા બહુ સસ્તું પડે. કાર્બનની ટકાવારી ચાલીસ ટકા આવે.
ચાલીસ ટકા, બરોબર.
છાણિયા ખાતરમાં કાર્બનની ટકાવારી કે હાવ ઓછી, એટલે ગણો ને એક અમુક એક ટકા હોય, અમુકમાં અડધો ટકા હોય.
બે ટકા હોય. હા હા,
આમાં એ તમારે ગમે ખાતર ભેગું ભેળવી નાખી દો ને, હા
ફેરવી દો, નાખી દો. અને એક કિલો પેકિંગમાં અઢી વીઘામાં એક એકરમાં થઈ જતું હોય છે.
થઈ. હા,
તો ખેડૂત મિત્રો, કોઈ પણ ખેડૂત મિત્રોને આ ટ્રુ કાર્બનનો યુઝ કરવાનો હોય તો તમે આનો અઢી વીઘે એક કિલોનો ડોઝ હોય છે, તમે કરી શકો છો.
ખેડૂત મિત્રોને પીએચ સાથે આપવું હોય તો એ અઢી વીઘે એક કિલો.
એક કિલો, બરોબર.
હા, પાયામાં આપવું હોય તો અઢી વીઘે એક કિલો.
એક કિલો, હા
કોઈ ખાતર ભેગું ઉડાડવું હોય તો એ અઢી વીઘે એક કિલો.
હા
અને પંપમાં છાંટવું હોય, કોઈ માનો કે ફૂગનાશક મારતા હોય કે કોઈ જંતુનાશક મારતા હોય તો એમાં પચાસ ગ્રામ પંપે નાખવાનું.
હા, કે આનો યુઝ કઈ દવા કે કોઈ પ્રોડક્ટ સાથે ન કરી શકે કે બધા સાથે કરી શકાય?
બધા સાથે કરી શકે.
હા, કે માનો કે આપણે કોઈ ઈયળની દવા છાંટતા હોય કે બધી છાંટતા તેની ભેગું કરી શકાય.
હા હા, એની કરી હા
હા, ખાસ ખેડૂત મિત્રો કે બધી રીતે આનો ઉપયોગ કરી શકાય. નકર ઘણી વખત એવું હોય છે કે અમુક વસ્તુ એવી હોય છે કે ફૂગના બેક્ટેરિયા હોય છે તો ફૂગનાશક સાથે ન વાપરી શકાતા હોય છે, પણ આ કાર્બનને આમ ગણો તો બધા પ્રોડક્ટ સાથે વાપરી શકાય છે.
હા હા, અને સો ટકા ઓગળી જાય એવું નથી કે નીચે આમ અડધું પડ્યું રે કરતો. હા, એવું નથી.
પડ્યું છે, બરોબર છે.
તમે પાણીમાં ઓગાળશો ને,
આ વોટર સોલ્યુબલ ને ખોટે આપણે સો સો ટકા ઘુલનશીલ છે મતલબમાં.
હા, સો સો ટકા ઓગળી.
રિઝલ્ટ અત્યારે સારામાં સારું અત્યારે છે. એક બેગ એટલે એક કિલોનો આપણે ટ્રાય લેવી, જેથી કરીને અઢી વીઘામાં, જેથી કરીને આપણે જો આ વર્ષે આમાં તમને ફાયદો પૂરો તમને સો ટકા થાય તો તમારે આવતા વર્ષે બીજા આખા ખેતરની અંદર યુઝ કરવો.
ટ્રાય લે. હા
પણ એક પેકેટ તમે જો ટ્રાય કરશો તો જ તમને ખ્યાલ આવશે કે ભાઈ આ પ્રોડક્ટ શું છે. કારણ કે અત્યારે શું છે કે બધા કાર્બન કાર્બન કરી વેચતા હોય છે, રિઝલ્ટ ન આવ્યું એટલે લોકો કાર્બનને ભૂલી જતા હોય છે.
હા.
એટલે આ ભૂલી જાવ એ ટાઈપનું આ કાર્બન નથી, જેથી કરી અને તમે આનો એક વખત યુઝ કરી.